આ પાછળ રાખો, ઇનોવા પાછળ રાખો, ઇનોવા. હાલો ઉતરો, કેમેરા સાથે
ઉતરો હાલો.
એ ભાઈ, હરદેવભાઈ, પૈસા આપ્યા ને? પૈસા
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વિસાવદરના એમએલએ ગોપાલ ઇટાલિયાએ એક સ્ટિંગ ઓપરેશન કર્યું હતું, જેમાં આ ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બનાવવાના લોકોને પૈસા આપવા હોવાનું તેમણે ખુલાસો કર્યો હતો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો તેમનો આખો આ વિડીયો આપણે જોઈ લઈએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
હા, એ આવશે. આ ટુ વ્હીલર ઓ નજીક લઈ લો, આપણી કાર નજીક લઈ લો. આવી ગયા. આ પાછળ રાખો, ઇનોવા પાછળ રાખો, ઇનોવા. હાલો ઉતરો, કેમેરા સાથે
ઉતરો હાલો.
એ ભાઈ, હરદેવભાઈ, પૈસા આપ્યા ને? પૈસા લીધા? ક્યાં છે પૈસા? પૈસા લીધા? ક્યાં છે પૈસા?
જવાના ખીચામાં જો પૈસા.
કેટલા આપ્યા? બે ભાઈ આગળ કેટલા આપ્યા?
પાછળ વચ્ચે.
એ ઘરના છે, ઉભા રહો, કેટલા આપ્યા? દોસ્તો, આ પૈસા આ હોટલમાં ખેલ હાલે. હોટલ બતાવો.
હાલો લઈ જાઓ.
લઈ લો, હાલો. આવો, આવો, હરદેવભાઈ, આવો. આવો, આવો, આવો. આ બધા હોટલ બતાવે, પૈસાનો ખેલ હાલે છે. આજે આ હોટલમાં પૈસા વિતરણ હાલે. હરદેવભાઈ આવો અહીંયા. આ પૈસા પકડી રાખો. શું વાત થઈ ના ના, ઉભા રહો.
તમારા તમે પૈસા લઈને આવ્યા ને ભાઈ? આ ભાઈ પૈસા લઈને આવ્યા.
અહીંયા હોટલ આવી. બોલો, શું ચર્ચા?
ગોપાલભાઈ વિરુદ્ધમાં વીડિયો બનાવીને તમારે મૂકવાનો.
હા, શું શું ચર્ચા થઈ હોટલમાં?
કઈ નહીં, કે તમારે રાજીનામું આપવાનું છે મહામંત્રીમાંથી.
કેટલા પૈસા આપ્યા?
2 લાખ રૂપિયા.
2 લાખ રૂપિયા આપ્યા. દોસ્તો, આ હોટલમાં ગોપાલ ઇટાલિયા વિરુદ્ધનો વિડીયો બનાવવાના પૈસા આપવામાં આવે છે. આ અમારા હરદેવભાઈ વીકમા છે, અમારા ક્રાંતિકારી કાર્યકર્તા છે. એને આજ સવારે બોલાવવામાં આવ્યા હતા પૈસા આપવા માટે, અને પૈસા ના કારણે એમની પાસે વિડીયો બનાવડાવ્યો, એને 2 લાખ રૂપિયા આપ્યા છે. અને આ ખેલ આ હોટલમાંથી હાલે છે અત્યારે, પૈસા આપીએ અને આમ આદમી પાર્ટીના વિરોધમાં જે હોય કહી દો હવે.
હા, એ તો 2 લાખ રૂપિયો આપ્યો હોય કે ભાઈ તમારે ગોપાલભાઈના વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું છે અને તમારા મહામંત્રી તરીકેથી તમારે રાજીનામું આપવાનું.
દોસ્તો, આ પૈસાનો આ જો આ જગ્યા આ ધંધો હાલે છે. આની અંદર કાર્ય જેને આપ્યા
આ હરદેવભાઈ છે, રોકડા રૂપિયા લીધા છે.
હારો ભાઈ, આ અહીંયા બોલાવી બોલાવીને પૈસાનું વિતરણ હાલે છે દોસ્તો.
ભાઈ ઉભા રહ્યો, ભાઈ નો જાવ, ઉભા રહ્યો.
એક બાજુ ખેડૂતોને આપવા માટે પૈસા નથી, ગરીબોને આપવા પૈસા નથી, અહીંયા 2-2 5-5 લાખ રૂપિયાનો દોસ્તો સોદો હાલે છે.
હા રિયા.
જય ગિરનારી. તો દોસ્તો આ ખેલને તમે ઓળખજો. ઓકે, બંધ બધા વિડીયો.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે વિસાવદરના જે એમએલએ છે ગોપાલભાઈ ઇટાલિયા, એમણે મિત્રો જાતે જ એક સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને તેમની વિરુદ્ધ વિડીયો બનાવવાના લોકોને પૈસા અપાતા હોય એવું તેમણે આ એક વિડીયોમાં જણાવ્યું હતું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર 2 સેકન્ડનો સમય લાગે છે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.